હલો મિત્રો, કેમ છો? મજામાં? તમને મજામાં છો ને? તો આપણે યુટ્યુબની અંદર આ વિડીયો બનાવ્યો છે સત્તુ ભુવા માટે, મારવાડી મેલડી માટે, બરાબર? આપણે દીપક ચુડાસમા એમ કહે છે કે સતુ ભુવા માફી માગે તો જ કબૂલ કરું કે વાઘરી વંશની માતા કહી જ ચમકે, બરાબર? હવે સતુ ભુવા કદી માફી માગે એવું ક્યારેય ના બને, આજે ના મળે અને ક્યારેય ના બને, બરાબર છે? તો આ વિડીયો જોઈ લેજો, દીપક ચુડાસમાનો વિડીયો છે, શું બોલે છે લાઈવમાં, બરાબર? ગોબા ઉપડી જશે કંઈ, સીધી રીતે વાત કરજે.
એના બનેવી છોડે એ વાત થઈ ગઈ છે આપણે, બરાબર? અને એના બધી માહિતી આપણે આપી દીધી કે તમે તમારી રીતે તૈયારી કરો, હું મારી રીતે તૈયાર કરું છું. ચોવીસ તારીખે દીપક ચુડાસમા કાયદેસર કોર્ટમાં હાજર થાય છે, બરાબર? ચોવીસ તારીખે કાયદેસર હું આવું છું. જેને મારી નાખો તો મારી નાખો, બાકી દેવી પૂજક સમાજના પૂર્વજોની લડાઈમાં દીપક ચુડાસમા હાર ક્યારેય નહીં માને. અને સતુ ભુવાને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે માફી માંગશો તો જ પતશે.
ભુવા જેમ બોલે છે, એ ભાઈ હું વાઘરી છું, એ હું વાઘરી છું અને મારા વાઘરિયા વંશની મેલડી જો સત્તુ ભુવાના ખોરે દૂરથી હોય તો એમથી વધારે મારે કાંઈ ન જોઈએ. એ અને સતુ ભુવાને એમ કે છે ઈવડો ઈ કે સતુ ભુવા ઓલા દાદા વિશે બોલે છે, તો ઈ સતુ ભુવા નથી બોલતા, ઈ સતુ ભુવાના ખોરીએ આવે છે ઈ મેલડી બોલે છે. અને અમે તમામ દેવી પૂજક, તમામ વાઘરી સમાજ સતુ ભુવાને સમર્થન કરી છે અને સતુ ભુવાને સમર્થન આપી છે, એટલે અમે આજે અહીંયા આવ્યા છીએ. તો તમામ મિત્રોને કહું છું કે સતુ ભુવા જે અમારા વાઘરિયા વંશની મેલડી બોલે છે એમાં અમારા વાઘરી સમાજનું નામ રોશન થાય છે. અને સતુ ભુવાને અમે પૂરેપૂરું સમર્થન આપી છીએ કે સતુ ભુવા તમે અમારા વાઘરિયા વંશની મેલડીનું બોલતા જ રહેજો. બોલો જય મા મેલડી, જય સતુ ભુવા.